Hello friends, how are you? Welcome back to YouTube channel. ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને વિડીયો ગમે તો લાઇક અને શેર કરજો. આજનો ટોપિક છે ગુજરાતનાં મેળાઓ. પ્રશ્ન પહેલો છે, પાલણપીરનો મેળો ખાસ કરીને કયા સમાજનો મેળો છે? ઓપ્શન એ છે આહિર, ઓપ્શન બી છે મિયાણા, ઓપ્શન સી છે મેઘવાળ કે ઓપ્શન ડી કાઠી. રાઈટ આન્સર આવશે ઓપ્શન સી મેઘવાળ. પાલણપીરનો મેળો ખાસ કરીને મેઘવાળ સમાજનો મેળો છે. પ્રશ્ન બે છે, પાલણપીરનો મેળો મોરબી જિલ્લાના કયા ગામે યોજાય છે? ઓપ્શન એ છે વાંકાનેર તાલુકાના સમઢિયાળા ગામે, ઓપ્શન બી છે મોરબી તાલુકાના બગથળા ગામે, ઓપ્શન સી છે હળવદ તાલુકાના ચરાવડા ગામે કે ઓપ્શન ડી ટંકારા તાલુકાના હડમતી ગામે. રાઈટ આન્સર આવશે ઓપ્શન ડી ટંકારા તાલુકાના હડમતી ગામે. પ્રશ્ન ત્રીજો છે, બુંગિયા ગણેશનો મેળો ક્યાં ભરાય છે? ઓપ્શન એ છે જુનાગઢ જિલ્લાના માંગરોળ તાલુકામાં, ઓપ્શન બી છે જુનાગઢ જિલ્લાના વંથલી તાલુકામાં, ઓપ્શન સી છે મોરબી જિલ્લાના હળવદ તાલુકામાં કે ઓપ્શન ડી રાજકોટ જિલ્લાના જસદણ તાલુકામાં. સાચો આન્સર આવશે ઓપ્શન એ જુનાગઢ જિલ્લાના માંગરોળ તાલુકામાં બુંગિયા ગણેશજીનો મેળો ભરાય છે. પ્રશ્ન ચાર છે, ડાંગ દરબારનો મેળો ક્યાં ભરાય છે? ઓપ્શન એ છે સુબીર, ઓપ્શન બી છે ઉનાઈ, ઓપ્શન સી છે આહવા કે option D Vadhai. Right answer આવશે ઓપ્શન સી આહવા, જ્યાં ડાંગ દરબાર ભરાય છે. પ્રશ્ન પાંચ છે, નવા રણુજાનો રામાપીરનો મેળો કયા જિલ્લામાં ભરાય છે? ઓપ્શન એ છે રાજકોટ, ઓપ્શન બી છે જામનગર, ઓપ્શન સી છે ભાવનગર કે ઓપ્શન ડી છે દેવભૂમિ દ્વારકા. સાચો જવાબ આવશે ઓપ્શન બી જામનગર, જ્યાં નવા રણુજાનો રામાપીરનો મેળો ભરાય છે. પ્રશ્ન છ છે, ભૂચર મોરીનો મેળો કયા જિલ્લામાં ભરાય છે? ઓપ્શન એ છે રાજકોટ, ઓપ્શન બી છે ભાવનગર, ઓપ્શન સી છે જામનગર કે ઓપ્શન ડી કચ્છ. સાચો જવાબ આવશે ઓપ્શન સી જામનગર ભરાય છે. પ્રશ્ન સાત છે, ભૂચર મોરીનો મેળો જામનગર જિલ્લાના કયા તાલુકામાં ભરાય છે? ઓપ્શન એ છે કાલાવાડ, ઓપ્શન બી છે ધ્રોળ, ઓપ્શન સી છે જામનગર, ઓપ્શન સી છે જામનગર કે ઓપ્શન ડી લાલપુર. સાચો જવાબ આવશે ઓપ્શન બી ધ્રોળ, જ્યાં ભૂચર મોરીનો મેળો ભરાય છે. પ્રશ્ન આઠ છે, નીચેનામાંથી કયો મેઘવાળ સમાજનો મેળો છે? ઓપ્શન એ છે પાલણપીરનો મેળો, ઓપ્શન બી છે બુગિયા ગણેશનો મેળો, ઓપ્શન સી ઓપ્શન સી છે ઝીલિયા ગણેશનો કે ઓપ્શન ડી ઉપરના બધા. સાચો જવાબ આવશે ઓપ્શન ડી ઉપરના બધા, જે મેઘવાળ સમાજના મેળાઓ છે. પ્રશ્ન નવ છે, ગોળ ગધેડાનો મેળો કયા મહિનામાં ભરાય છે? ઓપ્શન એ છે વૈશાખ, ઓપ્શન બી છે જેઠ, ઓપ્શન સી છે મહા કે ઓપ્શન ડી ફાગણ. સાચો જવાબ આવશે ઓપ્શન ડી ફાગણ, જે ગોળ ગધેડાનો મેળો ભરાય છે. પ્રશ્ન દસમો છે, ક્વાંટનો આદિવાસી મેળો કયા જિલ્લામાં ભરાય છે? ઓપ્શન એ છે છોટાઉદેપુર, ઓપ્શન બી છે નર્મદા, ઓપ્શન સી છે તાપી કે ઓપ્શન ડી પંચમહાલ. સાચો જવાબ આવશે ઓપ્શન એ છોટાઉદેપુર, જ્યાં ક્વાંટનો આદિવાસી મેળો ભરાય છે. પ્રશ્ન અગિયાર છે, ક્વાંટનો આદિવાસી મેળો ક્યારે ભરાય છે? ઓપ્શન એ છે ફાગણ સુદ અગિયારસ, ઓપ્શન બી છે ફાગણ વદ બીજ, ઓપ્શન સી છે ચૈત્ર સુદ અગિયારસ કે ઓપ્શન ડી ચૈત્ર વદ બીજ. સાચો જવાબ આવશે ઓપ્શન બી ફાગણ વદ બીજ, જે દિવસે ક્વાંટનો આદિવાસી મેળો ભરાય છે. પ્રશ્ન બારમો છે, ક્વાંટનો આદિવાસી મેળો કયા આદિવાસી લોકોના મિલન સમારંભ છે? ઓપ્શન એ છે વસાવા, ઓપ્શન બી છે તડવી, ઓપ્શન સી છે રાઠવા કે ઓપ્શન ડી હળપતિ. સાચો જવાબ આવશે ઓપ્શન સી રાઠવા. ક્વાંટનો આદિવાસી મેળો રાઠવા આદિવાસી લોકોના મિલન સમારંભ છે. નેક્સ્ટ ક્વેશ્ચન છે, કયા મેળામાં ઘોડાદોડ અને ઊંટ દોડનું અનેરું આકર્ષણ હોય છે? ઓપ્શન એ છે હોઠાનો મેળો, ઓપ્શન બી છે કાત્યોકનો મેળો, ઓપ્શન સી છે સોમનાથનો મેળો કે ઓપ્શન ડી માધવપુરનો મેળો. સાચો જવાબ આવશે ઓપ્શન ડી માધવપુરનો મેળો. પ્રશ્ન ચૌદમો છે, કયો મેળો લગ્નોત્સવનો મેળો છે? ઓપ્શન એ તરણેતરનો મેળો, ઓપ્શન બી માધવપુરનો મેળો, ઓપ્શન સી ભવનાથનો મેળો કે ઓપ્શન ડી કાત્યોકનો મેળો. સાચો જવાબ આવશે ઓપ્શન બી માધવપુરનો મેળો, જે લગ્નોત્સવનો મેળો છે. પ્રશ્ન પંદરમો છે, રંગપંચમીનો મેળો ક્યારે ભરાય છે? ઓપ્શન એ છે ફાગણ વદ પાંચમ, ઓપ્શન બી છે મહાસુદ પાંચમ, ઓપ્શન સી છે ફાગણ સુદ પાંચમ કે ઓપ્શન ડી મહાવદ પાંચમ. સાચો જવાબ આવશે ઓપ્શન એ ફાગણ વદ પાંચમ, જ્યારે રંગપંચમીનો મેળો ભરાય છે. સોળમો છે, નીચેનામાંથી કયો આદિવાસી મેળો છે? ઓપ્શન એ છે ચાડિયાનો મેળો, ઓપ્શન બી છે વડો દિતવારનો મેળો, ઓપ્શન સી છે માણેકનાથનો મેળો કે ઓપ્શન ડી ઉપરના બધા. સાચો જવાબ આવશે ઓપ્શન ડી ઉપરના બધા.
શાહ આલમ અને સરખેજનો મેળો અમદાવાદ શહેરમાં ભરાય છે. પ્રશ્ન અઢારમો છે, શેત્રુંજય પરિક્રમા ક્યારે યોજાય છે? ઓપ્શન એ છે ચૈત્ર સુદ તેરસ, ઓપ્શન બી છે ફાગણ સુદ તેરસ, ઓપ્શન સી છે ચૈત્રી પૂર્ણિમા કે ઓપ્શન ડી ફાગણ વદ તેરસ. સાચો જવાબ આવશે ઓપ્શન બી ફાગણ સુદ તેરસને શેત્રુંજય પરિક્રમા યોજાય છે. પ્રશ્ન ઓગણીસમો છે, નીચેનામાંથી કયો મેળો એકથી વધુ દિવસનો નથી? ઓપ્શન એ છે અંબાજીનો ભાદરવી પૂનમનો મેળો, ઓપ્શન બી છે શુક્લતીર્થનો મેળો, ઓપ્શન સી છે ભવનાથનો મેળો કે ઓપ્શન ડી ઉત્કંઠેશ્વરનો મેળો. સાચો જવાબ આવશે ઓપ્શન ડી ઉત્કંઠેશ્વરનો મેળો, જે એકથી વધુ દિવસનો નથી, જે એક જ દિવસનો છે. બાકી ઉપરના ત્રણે ત્રણ મેળા જે એકથી વધુ દિવસના છે. પ્રશ્ન વીસમો છે, અંબાજીનો ભાદરવી પૂનમનો મેળો કયા તાલુકામાં યોજાય છે? ઓપ્શન એ છે ઓપ્શન એ છે ઈડર, ઓપ્શન બી છે પોશીના, ઓપ્શન સી છે દાંતા કે ઓપ્શન ડી વિજયનગર. સાચો જવાબ આવશે ઓપ્શન સી દાંતા. અંબાજીનો ભાદરવી પૂનમનો મેળો એ દાંતા તાલુકામાં યોજાય છે.